જોઈશું સમાચાર વિસ્તારથી. હવામાન વિભાગના આંકડા અનુસાર રાજ્યમાં કુલ 8 જિલ્લામાં રેડ એલર્ટ, 15 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. કચ્છ, jamnagar, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, junagad તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી તેમજ વલસાડને રેડ એલર્ટ જાહેર કરાયો છે. બનાસકાંઠા, પાટણ, મોરબી, rajkot, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ તેમજ દક્ષિણ ગુજરાતમાં bharuch, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી તેમજ ડાંગને ઓરેન્જ એલર્ટ જાહેર કરાયો છે. પોરબંદર, rajkot, junagad, ગીર સોમનાથ, અમરેલીમાં અત્યંત ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે.
હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે સૌરાષ્ટ્રના 7 જિલ્લા સહિત 8 જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવી છે. મેઘરાજાની સવારી ગુજરાતને ધમરોળી રહી છે. રવિવારે આખો દિવસ તો અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. આ સાથે મોડી રાતથી પણ સૌરાષ્ટ્રના દ્વારકા, જૂનાગઢમાં વરસાદ વરસ્યો છે. તો બીજી તરફ હવામાન વિભાગ દ્વારા સોમવારે 1 જુલાઈ 2024 8 જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે અનેક વિસ્તારોમાં આજે ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે સૌરાષ્ટ્રના 7 જિલ્લા સહિત 8 જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવી છે. કચ્છ, દ્વારકા, jamnagar, પોરબંદર, rajkot, junagad, ગીર સોમનાથ, અમરેલીમાં અત્યંત ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. દ્વારકાના કલ્યાણપુર તાલુકાના ભાટિયા ગામે રાત્રિના સમયે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. કલ્યાણપુરાની આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે. આ વરસાદને કારણે રસ્તા પર પાણી ફરી વળ્યા અને નદીઓમાં પણ પૂરની સ્થિતિ સર્જાઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. સુરત જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. હવામાન વિભાગ પ્રમાણે સુરતમાં 24 કલાક દરમિયાન ધોધમાર વરસાદ વરસ્યો છે. શહેરના પલસાણામાં 8 ઇંચ, બારડોલીમાં 6 ઇંચ વરસાદ, મહુવામાં 7 ઇંચ, સુરત શહેરમાં 5 ઇંચ વરસાદ અને કામરેજ ઓલપાડમાં 5 ઇંચ વરસાદ ખાબક્યો છે.